દિલ સે સફર વિથ મિતુલમાં આપનું સ્વાગત છે. આજે રવિવાર છે તો હજુ રેડી થવાના બાકી છે, પણ મમ્મીને શાકભાજી લેવા જવું છે તો મમ્મીને શાકભાજી લેવા લઈ જાઉં છું. ગયો હમણાં જ ઉઠો. આજે શું કરવાનો?
રમવાનો.
હું સાયકલ રમવાનો, એવું છે. રજા આજે રવિવાર એટલે.
ઉઠાથી
પાંચે વહેલો નાહી લેજે. હે
પછી.
પછી સારું. રેડી થઈ ગયા છે. હવે મારે સોશિયલ ફંક્શન છે સમાજની વાડી પર, તો થોડું લેટ થઈ ગયું છે. હું ફટાફટ ડ્રાઈવ કરીને પહોંચું છું. મળીએ. નીકળી ગયા છે. આ ફ્રેન્ડ્સ જોડે બહાર ફરવા નીકળ્યા છે. શું કેવું, મજા આવી?
મજા આવી. અમે માહોલ થોડોક ગરમ કરીને નીકળ્યા છે. સમાજમાં આગળ શું વાત મળે, શું આગળ જાણવા મળે એ હવે જોઈએ.
બરાબર છે. હવે બાબેન તરફ જઈ રહ્યા છે, તમને બાબેન બતાવીશું. હવે બાબેન ગઈએ.
હવે બાબેન જઈએ.
આટો મારીએ, રવિવાર છે તો.
હા, જોઈ લઈએ બાબેન બી.
ઉમેશી, ગાડી હાચવીને ચલાવજો.
ઓકે.
ઓટો છે.
<laughs> Automatic, first time.
આ ગાડી એવી છે કે ઠોકાઈ તો સારી દેખાય, ખબર તમને? WagonR.
G wagon.
G wagon.
R.
R.
R લાસ્ટમાં બોલવું પડે આમાં.
આ ગાડી ઘરે લઈને આવે ને કોઈ તો એવું જ લાગે કે બોક્સની અંદર ગાડી છે. બાબેન પહોંચી ગયા છે અમે. આ તમે Sardar Patelનું સ્ટેચ્યુ જોઈ શકો છો, Baben Lake. મારી જેમ ઘણા લોકો ઉમરા કોલેજમાં ભણ્યા હશે, તે લોકોની આ પ્લેસ સાથે યાદો જોડાયેલી હશે. મલ્હાર ઢોસા હું કે ખાવાના?
ચાલો.
તમે સરદાર પટેલનું સ્ટેચ્યુ જોઈ રહ્યો છો, ત્યાં હંસનું ટોળું દેખાય છે તમને. આ સ્ટેચ્યુ ઓફ યુનિટી જ્યારે બન્યું હતું ત્યારે સરદાર પટેલની અમુક પ્રતિમાઓ ગુજરાતના અમુક સ્થળે મૂકવામાં આવી હતી. તેમાંનું એક સ્થળ બારડોલી છે, કેમ કે બારડોલીની યાદ સરદાર પટેલ સાથે જોડાયેલી છે. એકચ્યુઅલી કારમાં જતો રહેતો હતો, પણ આ સરદાર પટેલની સ્ટેચ્યુ જોઈને મારી ઈચ્છા થઈ કે એમને સામેથી જોવા, દર્શન કરવા આવા મહાન વ્યક્તિના, એટલે હું ગાડી રોકીને પાછો આવ્યો ને આ દર્શકો તમને બતાવી રહ્યો છું. રવિવારનો સમય છે એટલે લોચો ખાવાની ઈચ્છા થઈ ગઈ, તો સુરતનું ફેમસ જાની લોચો પર આવી ગયા, બાબેનમાં છે. ચાલો લોચો ચાલુ કરો.
પણ બીજો એટલે હા, ગયો.
લસણવાળો ને બટર, કયો ખાવાના?
આપણે બધો ખાવાનો, બધો ટેસ્ટ કરવાનો. સુરતનો લોચો એટલે બધો ટેસ્ટ કરવાનો.
વેગેનારમાં કરેલો દરેક સફર શોર્ટ ડ્રાઈવ પર લોંગ ડ્રાઈવ લાગે એવી ગાડી છે. હે એચ પછી શું બનાવતો છે તું? ઓહો, આખું બનાવતો છે. જી.
જે નથી મળતો.
હોદ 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 જી.
જે તમારું.
Has he bowled? He's just been a touch wide, hasn't he, since lunch, Jofra Archer? Castle, Woakes at mid-on, Stokes at leg slip. Will trying to encourage him to straighten his line up. He does, but he overcorrects.
પવન બહુ આવતો છે તે એવું. આજનો દિવસ અહીં પૂરો કરીએ છીએ. કાલે ફરી મળીશું. Enjoy Sunday.